શોખ છે એટલા માટે મિત્રો ઉતારીએ છીએ હવે. તો શું બોટમાં લાઇટ હોય કે ના હોય, દરિયામાં શું અંધારું હોય? તો મિત્રો, અત્યારે મોબાઈલ ડુબલું છે એટલે આપણે કંઈ શૂટિંગ બરાબર આવતું નથી. તો તમે તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોયું હશે, થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી હશે કે દરિયામાં રાતના સમયે લાઇટ હોય કે હોય નહીં મિત્રો, અંધારું હોય કે શું હોય. તો ચલો આપણે વિડીયોમાં આજે જોઈએ મિત્રો. તો પહેલાં તો જય શ્રી રામ મિત્રો, અને વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતે હે. મિત્રો, તમે અત્યારે જોવો, આ આપણી બોટ છે. હું તમને અમારી બોટ બતાડું મિત્રો. તો અત્યારે માછલા પકડવા માટે જાળી તો નાખી દીધી છે. તમે જો મિત્રો, આ આપણી બોટ છે મિત્રો. આ માછલા પકડવા માટે જાળી નાખી દીધી છે. આ બધા સામે જોવો તો આ બધી બોટો માછલા પકડવા માટે જાળી નાખેલી જ છે, અત્યારે ચાલુ જ છે. તો મિત્રો, આ આપણી બોટ. અને મિત્રો, તમને એમ થતું હશે કે રાતના શું બોટમાં લાઇટ હોય કે ના હોય, દરિયામાં શું અંધારું હોય? તો મિત્રો, અત્યારે દિવસના હું વિડીયો શૂટિંગ કરી રહ્યો છું. તો અત્યારે પહેલાં તો મને છે ને અત્યારે મિત્રો દિવસના તો અત્યારે શૂટિંગ કરી લીધું, પણ હવે રાતના કરવું પડશે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. અને હા મિત્રો, આપણે તો વિડીયો જેવા આવડે એવા બનાવીએ છીએ. તમને ગમતો હોય તો જોવાનો, બાકી કંઈ વાંધો નથી, કંઈ પ્રોબ્લેમ તો નથી. આપણે તો શું પ્રોબ્લેમ હોય, આ તો શોખ છે એટલા માટે મિત્રો ઉતારીએ છીએ હવે. તો મિત્રો, રાત્રિના સમયે જે જોઉં તો આવું બધું હોય છે. તો જો મિત્રો, આપણી બોટ રાત્રિના સમયે અત્યારે જો મિત્રો, આપણો અમે આગળ છે, આ સામે લીલી લાઇટ છે મિત્રો, એ તે બોટ છે. અને આ ભાણા જે આપણા રસોડું છે નાનું, અને આપણા ખલાસીઓ અત્યારે નવરા છે તો પિક્ચરો જો છે. જો મિત્રો, આ સામે બોટો છે, આ લાઇટ ઝીણી ઝીણી દેખાય છે તે બોટ છે, બરોબર મિત્રો. તો લાઇટ તો હોય છે. આ મિત્રો, આ આગલી લાઇટ છે. તો મિત્રો, આપણે અત્યારે બોટમાં અંધારું છે, લાઇટ નથી બોયેલ. તો મિત્રો, આ તમે જો, આ સામે જે લાઇટ દેખાય છે ને બધે તે મિત્રો, તમે બધાએ જોયું હશે કે રાત્રિના સમયે દરિયામાં લાઇટ હોય તો મિત્રો આવી રીતના હોય છે. બેતરા દ્વારા જે ઇન્વર્ટર દ્વારા લાઇટો તો હોય છે મિત્રો, અને દરિયામાં અંધારું પણ હોય છે, લાઇટો પણ હોય છે. જેમ બોટું બાજુમાં હોય છે તે હોય તેમ બોટોમાં લાઇટ પણ હોય છે. સ્ટીમરો હોય છે, મોટા સાધનો જેમ કે સ્ટીમરો હોય છે તેવી બધી અહીંથી જતા જતા હોય તેમની પણ લાઇટ હોય છે મિત્રો. બાકી આમ તો અંધારું છે મિત્રો, પણ આપણે બોટમાં ઉપર લાઇટ હોય તેના દ્વારા ખબર પડે છે કે સામે બોટ છે, તેમાં આપણે બધું ખબર પડે છે. તમે વિડીયોમાં જોયું હશે મિત્રો, તો આવી રીતના હોય છે મિત્રો. કેમ કે આપણી બી મિત્રો, તમે જોયું હશે કે મોબાઈલમાં આપણે મોબાઈલ તો ડુબલું છે એટલે આપણે કંઈ શૂટિંગ બરાબર આવતું નથી. તો તમે વિડીયો બહુ તમને પસંદ આવ્યો હોય કે ના આવ્યો હોય તો હવે કંઈ વાંધો નહીં એમાં મિત્રો, હવે લાઈક કરી દેજો. તો તમને પસંદ આવ્યો હોય કે આવ્યો હોય નહીં, મારો તો કંઈ વાંક નથી, આવ્યો એવો ઉતાર્યો. કેમ કે રાતના તો મિત્રો એમાં જ હોય, આપણી પાસે આઈફોન તો નથી મિત્રો, આ સાદો મોબાઈલ ડબલું છે એટલે વિડીયો ઉતારી નાખો. તો આવું બધું રાતનું હોય છે મિત્રો, લાઈટ તો હોય તો ખરી, આવું બધું હોય. તમે વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક કરી દેજો અને આગલા બધા નવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો મિલતે હૈ અગલે વિડીયો મેં.